શું કહેશો, પ્રથમ વખત આવું મોટું પ્લેટફોર્મ તૈયાર થયું છે અને યુવા લોકોને શું પ્રેરણા આપે?
સૌ પ્રથમ તો જે RAR cup 2024 season 1 છે, એમાં અમારા તમામ જે ટીમ ઓનર્સ છે, ટીમ કેપ્ટન છે, જે સપોર્ટિંગ સ્ટાફ છે, જે એ લોકો મદદ કરે છે અને ટૂંકમાં જે એ બધાનો સપોર્ટ છે, એ માટે હું પહેલાં બધાનો આભાર વ્યક્ત કરીશ, કારણ કે આપણે એક હાથે તાલી ન વાગે, બરોબર? એવી રીતે કાંઈ એક ઓર્ગેનાઇઝર હોય તો એનાથી કાંઈ આખું સક્સેસ ન થાય. જે સપોર્ટિંગ સ્ટાફ હોય એનો રોલ આમાં મહત્ત્વનો હોય. તો હું મારા બધા સપોર્ટિંગ સ્ટાફવાળાને તથા જે કોઈ ટીમ સ્પોન્સર છે, ટીમ ઓનર છે, એ બધાનો આભાર વ્યક્ત કરીશ.
ખાસ આકર્ષણનું કેન્દ્ર શું રહેશે અને ઇનામોની વળજાર કેવી?
સૌપ્રથમ તો આપણે 11 લાખનું ઇનામ ચેમ્પિયન ટીમને આપી છે અને રનર્સઅપને 5 લાખ. આવડું મોટું ઇનામ તો ભાગ્યે ક્યાંય સારી ટુર્નામેન્ટમાં આવી રીતે દેવામાં આવતું છે. તો સૌથી પહેલાં આકર્ષણનું કેન્દ્ર એ જ છે. અને આપણી પાસે અત્યારે ઓલમોસ્ટ 25 ટીમ્સ આવેલી છે. આપણે કોઈને રજિસ્ટ્રેશન નથી કર્યા, કારણ કે આપણે એવી ટીમમાં 12 ટીમ જ જોતી હતી અને એ 12 ટીમ એવી કે અંદરો અંદર કોમ્પિટિટિવ હોવી જોઈએ સામે સામે. આપણે એવી 12 ટીમ સિલેક્ટ કરી છે કે જે અંદરો અંદર કોમ્પિટિટિવ હોય અને જે કોઈ આ મેચ જોવા આવ્યા હોય એ લોકો બોર ન થાય અને ચોક્કા છક્કાનો વરસાદ થાય, સારું ક્રિકેટ રમાય અને at end of the day ક્રિકેટની જીત થાય, એ જ અમારા માટે અત્યારે ધ્યેય છે અમારો.